તો સુરતમાં પણ મહુવન નદીમાં પાણીની આવક થઈ છે. પાણીની આવક થતાં નદી ગાંડીતૂર બની છે. વરસાદથી ખેતરો અને નદી નાળા છલકાઈ ગયા છે. તો બીજો રાઉન્ડ વરસાદનો શરૂ થઈ ગયો છે. દક્ષિણ Gujarat માં સૌથી વધારે વરસાદ અત્યારે વરસી રહ્યો છે, જેના કારણે તમામ જગ્યાએ નદી નાળા છલકાઈ ગયા છે. સુરતના ઉમરપાડામાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે મહુવન નદીમાં પાણીની ભારે આવક થઈ છે. નદીમાં પાણીની ભારે આવક થતાં આસપાસના વિસ્તારોને પણ અલર્ટ કરી દેવામાં આવ્યા છે. મહુવન નદી અત્યારે ગાંડીતુર બની છે. ધસમસતો પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા નિલેશ પટેલ અમારી સાથે જોડાયા છે. નિલેશ, દક્ષિણ Gujarat માં ધોધમાર વરસાદ, નદીઓ ગાંડીતુર બની.
ચોક્કસથી ભાવિની, જે રીતે ઉમરપાડામાં 2 કલાકમાં 7 ઇંચથી વધુ વરસાદ ખાબકવાને લીધે નદી નાળા છલકાયા. ખાસ કરીને જે ઉમરપાડાની મહુવન નદી છે, મહુવન નદી ભારે ગાંડીતુર બની છે, કારણ કે જે વરસાદ વરસ્યો છે એ 2 જ કલાકમાં જે 7 ઇંચ વરસાદને લઈને મહુવન નદીમાં પાણીની ભારે આવક થઈ છે. જે નીચાણવાળા જે વિસ્તાર છે, ખાસ કરીને જે લો લેવલ બ્રિજ છે, હાલ પાણીમાં ગરકાવ થઈ ચુક્યા છે. જોકે હાલ ઉમરપાડા વરસાદે વિરામ લીધો છે, જેને લઈને લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ જે રીતે આજે વરસાદ છે, જે હાલ જે પરિસ્થિતિ છે, ઉમરપાડા જે નીચાણવાળા જે રસ્તાઓ છે, લો લેવલ બ્રિજોમાં પાણીમાં ગરકાવવાને કારણે જે વાહન ચાલકો છે, નોકરિયાત વર્ગ છે, એ હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી.
આભાર માહિતી માટે.